કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના સરલા ગામના 22 જેટલા શરણાર્થીઓને ભારતીય નાગરિકતા પત્ર એનાયત કરવામાં આવનાર છે. અમદાવાદ ખાતે યોજાનાર કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહેનાર છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ દેશમાં લાગુ કરવામાં આવેલ સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ CAA અંતર્ગત અન્ય પડોશી દેશોના હિન્દુ શરણાર્થીઓને ભારતીય નાગરિકતા પત્ર એનાયત કરવા માટે એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. જે વ્યક્તિઓ પડોશી દેશના દમનને કારણે ભારતમાં આશ્રય મેળવ્યો છે તેમને ભારતીય નાગરિકતા પ્રદાન કરવા માટે આયોજિત આ સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે Surendranagar જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામના 22 જેટલા વ્યક્તિઓને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવનાર છે.
અને 25 વર્ષ થયા છે. Surendranagar જિલ્લો, મૂળી તાલુકો, સરલા ગામ. અને એમાં અમારે કોઈ તકલીફ નથી થઈ, કોઈ વાત નહીં. અમે પોતાની મજૂરી કરીને ખાઈએ છીએ. હવે અમારે નાગરિક પત્ર મળી જશે અને આશરો છે મળી જશે અને સરકારનું જે લાભ છે એ અમને મળશે અને અમે બચ્ચા અમારા ખુશી રહેશે અને સરકાર નરેન્દ્ર મોદીનો આભાર.
મારું નામ પાંચાભાઈ વેલાભાઈ. અમે પાકિસ્તાનથી અમે આવેલા છીએ 24 જણા. અમે ખૂબ જ અમને ત્રાસ હતો. ત્રાસના લીધે અમે ભારતની અંદર અમે આવતા રહેલા છીએ. અહીંયા તે બોર્ડરે આવીને પછી અમે અહીંયા ભુજમાં અમે 18 મહિના પછી ભુજ જેલમાં ઇન્ટ્યુકેશનમાં અમે રહ્યા અને પછી અહીંયા 3 વર્ષ અમે ભુજમાં આપણે લોરિયા ગામમાં છે ત્યાં પણ 3 વર્ષ અમે અહીંયા વાડીમાં અમે રહ્યા. ત્યાં પછી અમે અહીંયા પછી આપણે સડલા ગામ Surendranagar છે, સડલા ગામમાં અહીંયા આપણે અમે 25થી 28 વર્ષ અમે ત્યાં પણ અમે રહી છીએ રહ્યા. અમારા બાળકો જે નાના નાના છે તે નિશાળે જાય તે પણ અમને એવું લાગે સાહેબ મળે, નિશાળમાં જઈને ભણે કાંક સુખી થાય તે પણ અમને સહાયતા મળે તેમાં અમે એમ થાય કે સારું લાગે. પછી એવું CAA આવ્યા પછી અમને એવું લાગે છે કે નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ પણ અમને હવે એવું લાગે છે કે હવે અમને નાગરિકતા મળી જશે. એમાં ખૂબ ખૂબ અમને આનંદ થાય છે.